अयोध्या ए मेरे प्यारे राम।
શ્રી હિંમતનગર પ્રજાપતિ મિત્ર મંડળ અને તેની ભગીની સંસ્થા ધી દક્ષ નાગરિક સરાફી સહકારી મંડળી લિમિટેડ, હિંમતનગર દ્વારા તારીખ 19થી 21 જાન્યુઆરી 2024 દરમિયાન વિનામૂલ્યે માટીના દીવડા વિતરણ કાર્યક્રમ કરવામાં આવશે. મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની પ્રતિમા આશરે 500 વર્ષ બાદ અયોધ્યા ખાતે નિર્માણ પામેલ ભવ્યાતિ ભવ્ય શ્રી રામ જન્મભૂમિ મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન થઈ રહી છે, જેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તારીખ 22/1/2024ના રોજ ભારત વર્ષ જ્યારે દિવાળી પર્વની જેમ દીપોત્સવ મનાવવા જઈ રહ્યો છે, ત્યારે આ મહાન ઉત્સવમાં સહભાગી થવાના શુભાશયથી શ્રી હિંમતનગર પ્રજાપતિ મિત્ર મંડળ અને તેની ભગીની સંસ્થા ધી દક્ષ નાગરિક સરાફી સહકારી મંડળી લિમિટેડ, હિંમતનગર દ્વારા તારીખ 19થી 21 જાન્યુઆરી 2024 દરમિયાન ધર્મપ્રેમી જાહેર જનતા માટે વિનામૂલ્યે માટીના દીવડા વિતરણ કાર્યક્રમનો માનનીય ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબે પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય, વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી શ્રી નલિનભાઈ પટેલ તેમજ પ્રજાપતિ મિત્ર મંડળના આગેવાનશ્રીઓ, નગરપાલિકા સદસ્યશ્રીઓ તેમજ શહેરીજનો હાજર રહ્યા. રિપોર્ટર જસવંતસિંહ મકવાણા, હિંમતનગર.